મારા ગુરુ સામે બેઠા છે મહેન્દ્રભાઈ, એમને પણ વંદન અને ગુરુ સમાન વડીલોને સૌને વંદન. મેં મકરંદ દવેના પત્ર સાહિત્ય વિલુપ્ત વાણીના શબ્દોનો વારસો એવું ટાઇટલ, અને મેં એક ટાઇટલ કોટ રાખ્યું છે, એ હેડેગરનું છે. એ ડેરીદાએ જે પોસ્ટકાર્ડ વાળું પુસ્તક લખ્યું છે એમાં આ મુખ્ય વાક્ય છે, "A giving which gives only its gift but in the giving holds itself back and withdraws, such a giving we call sending." એટલે કશુંક આપણામાંથી છૂટી જાય છે અને આપણે એનાથી મુક્ત થઈ જઈએ છીએ, અને આ પ્રક્રિયાને ફિલોસોફીની ભાષામાં હેડેગરે સેન્ડિંગ એનવોઇસ કહ્યું છે અને આ મુખ્ય છે. આની વાત પછી કરીશ, પહેલાં પ્રસ્તાવના બાંધું અને પછી સૈદ્ધાંતિક મુદ્દા ઉપર જઈશ. મકરંદ દવેનું પત્ર સાહિત્ય કુલ 9 અને હમણાં એક આવી રહ્યું છે જાન્યુઆરીમાં, એટલે 10 પુસ્તકો છે. સ્વામી અને સાઈમાં 174 પત્રો છે, સેતુબંધમાં 160 પત્રો છે, મરમ જાણે મકરંદા એમાં 141 પત્રો છે, મધદરિય મહેફિલ એમાં 74 પત્રો છે, એક અનુપમ અંતરયાત્રા આશરે 50 પત્રો છે, લિખતીન તમારો મકરંદ 737 પત્રો છે, અનહદ પ્રીતિઓની પીછાણ 27 પત્રો છે, મરમીજનોના સંદેશા એ 75 પત્રો છે, સાંઈ ઈશા અંતરંગ 254 પત્રો છે અને હવે આવી રહ્યું છે આનંદ લોકમાં ઉડ્ડયન એમાં 80 પત્રો છે. આમ કુલ પત્રો 1772 જેવા થાય છે. આમાંથી બે વિશિષ્ટ છે અને બે સાહિત્યની દ્રષ્ટિએ ઉપયોગી છે, એ એવા મરમ જાણે મકરંદા અને લિખતીન તમારો મકરંદ. આ બે એટલા માટે મહત્વના છે કે એમાં મોટાભાગના કવિ મિત્રો, સર્જક મિત્રો સાથેનો મકરંદ દવેનો જે પત્ર વ્યવહાર છે એ એમાં છે. લિખતીન તમારો મકરંદ છે એમાં ત્રિભુવન વ્યાસ, રમણ જોશી, મહેન્દ્ર મેઘાણી સાથેના તો અનેક પત્રો, પછી વૈજ્ઞાનિક પંકજ જોશી, મીરાબેન ભટ્ટ, અરુણભાઈ ભટ્ટ, વિનોદ મેઘાણી, ભાણદેવ, જયંત મેઘાણી, હરીન્દ્ર દવે, મૂળશંકર ભટ્ટ, ભરતભાઈ પાઠક, દીપક દોશી, રતિલાલ અનિલ, જયાનંદ દવે, બગસરાવાળા દરબાર સાહેબ, ભગવતી કુમાર શર્મા, મુકુંદરાય પારાશરી, આવા એ સમયના બધા સર્જકોના પત્રો આમાં છે, એટલે એ રીતે મહત્વના છે. મરમીજનોના સંદેશામાં પણ કરશનદાસ માણેક, બચુભાઈ રાવત, ચુનીલાલ મળિયા, નારાયણ દેસાઈ, મનુભાઈ ત્રિવેદી સરોદ, હરીન્દ્ર દવે, અમૃત ઘાયલ, સુરેશ દલાલ, કિશનસિંહ ચાવડા વગેરે સાથે છે. એટલે આ બે સંગ્રહ એવા છે કે જેમાં સર્જકો સાથેના પત્ર વ્યવહાર હોવાથી વધારે મહત્વના છે. હવે આ નવે નવ પુસ્તકોને જો સમગ્ર રીતે હું પ્રસ્તાવના રૂપ મૂકું તો અમુક વિધાનો કરી શકાય એવા છે. સમયગાળાની દ્રષ્ટિએ સાંઈ ઈશા અંતરંગ એ પત્ર વ્યવહારનો સમયગાળો 2 વર્ષનો જ છે, એટલે 254 પત્ર માત્ર 2 વર્ષમાં આવે છે. મરમીજનોના સ્નેહ સંદેશામાં 62 વર્ષનો સમયગાળો છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો લિખતીન તમારો મકરંદમાં સૌથી વધારે 737 પત્રો છે અને જ્યારે અનહદ પ્રીતિઓની પીછાણ એમાં સૌથી ઓછા 27 પત્રો છે.
જુગલબંધીમાં પત્ર વ્યવહાર થયો હોય એવા સંગ્રહો સ્વામી અને સાંઈ, સેતુબંધ, મરમ જાણે મકરંદા અને સાંઈ ઈશા અંતરંગ છે. માત્ર મકરંદ દવેના પત્રો હોય એવા સંગ્રહો બે છે, મધદરિયે મહેફિલ અને અનહદ પ્રીતિઓની પીછાણ. એ સિવાયના સંગ્રહોમાં એક જ વ્યક્તિ વિશેષના એકાધિક પત્રોનું એકી સાથે ક્લસ્ટરમાં મૂકવામાં આવેલા છે, એ પ્રકારના સંગ્રહો છે. સાહિત્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વામી અને સાંઈ, સેતુબંધ, મરમ જાણે મકરંદા અને સાંઈ ઈશા અંતરંગ આ વધારે મહત્વના છે. સર્જકો સંપાદકો સાથેના જુગલબંધી સિવાયનો પત્ર વ્યવહાર મુખ્યત્વે લિખતીન તમારો મકરંદ અને મર્મીજનોના સ્નેહ સંદેશ આ બે સંગ્રહોમાં છે. જ્યારે લિખતીન તમારો મકરંદના અધિકાંશ પત્રો એક અનુપમ અંતરયાત્રા, અનહદ પ્રીતિઓની પીછાણ અને આનંદ લોકમાં ઉડ્ડયન આ સંગ્રહોમાં કુટુંબીજનો અને સાધના માર્ગીઓ સાથેનો પત્ર વ્યવહાર વધારે છે. આટલી પ્રસ્તાવના. મેં મુખ્યત્વે ચાર વાંચ્યા છે: સ્વામી અને સાંઈ, સેતુબંધ, મરમ જાણે મકરંદા અને મધદરિયે મહેફિલ. આ ચાર પુસ્તકોને સાંકળીને વાત કરવાનો મારો પ્રયત્ન છે. અને એનું મુખ્ય કારણ એ છે કે એમાં જે મેઘાણીભાઈએ જે વારસો આપ્યો છે ને એમણે જે ઝીલ્યો છે એ એમણે પછીના પેઢી સુધી પહોંચાડ્યો છે. એટલે સ્વામી અને સાંઈમાં એ ઉલ્લેખો છે અને પછી એ વારસો એને મરમ જાણે મકરંદા અને અનહદ પ્રીતિની પીછાણ આ જે વારસો આપે છે એ આ બે સંગ્રહોમાં ઝીલાય છે. એટલે એ રીતે આ બે પુસ્તકો મહત્વના છે. ઉપરાંત પત્ર સાહિત્યને આપણે બે રીતે જોઈએ છીએ. એક, સર્જક જીવન અને સાહિત્યિક ઇતિહાસના સ્ત્રોત તરીકે, અને બીજું સર્જક તરીકે. મારો પ્રયત્ન અહીં પત્રના સર્જનાત્મક અને સ્વરૂપ તરફનો રહેશે. હવે આ બધા પુસ્તકોમાંથી ખાસ કરીને મકરંદ દવે જે પ્રસ્તાવના લખી છે મેઘાણીના પત્રોની એ અને આ ચારેય પુસ્તકોમાંથી મેં સ્વરૂપલક્ષી અમુક વિધાનો અને શબ્દો તારવ્યા છે. વચ્ચે આ વિધાનો પહેલા બોલું છું દશક જેટલા અને એના પરથી વ્યાખ્યા આપું છું. વચ્ચે પોરો ખાઈ ખાઈને બીજે દિવસે લખે છે. આસ્વાદ લીધા પછી પાછું લખીશ. નિરાંતની મનોદશા, આત્મીય અર્થની સાર્થકતા, કાગળનું નાવડું, સંગીતની જુગલબંધી, તમારા પત્રની સાથે સાથે યાત્રા, ભાવની ત્રણ અવસ્થા, ભાવોદ્રેક, ભાવસ્થૈર્ય અને ભાવ એક્ય. ભાવૈક્યમાં તમે બીજાના હૃદયમાં ઉતરી જાઓ એ પછીની બધી વાતો હોય અને ભાવ સ્થિર થઈ ગયો હોય. હજુ વાંચી જ ગયો છું, વાગોળવાનું બાકી છે. પછીનું વિધાન, તમે મારી પત્ર પરને બાદશાહી ખાણું કહો છો ત્યારે મને વિદુરજીની ભાજી અને સુદામાના તાંદુલમાં કશી વશેકાઈ હતી એ થોડું થોડું સમજાય છે. માહી પ્રીતિઓના પાણી પડ્યા છે એટલે જ કંઈક સંવાદ થઈ શકે છે. પછીનું વાક્ય, બપોરે આ કાગળ લખવો શરૂ કર્યો ત્યારે રાતે ફરીથી તૂટેલો તાંતણો સાંધું છું. ચારે તરફ સઘન શાંતિ છે, એટલે ટેબલ દીવાના અજવાળા સિવાય ઘોર અંધકાર જામ્યો છે.
હવે આ બધા જે વિધાનો છે, 18 વિધાનો લીધા છે, હું બધા વાંચતો નથી, પણ એ વિધાનોમાંથી મહત્વના શબ્દો તારવું છું. આસ્વાદન કે વાગોળવું, પત્રની સાથે સાથેની યાત્રા, નિરાંતની મનોદશા, સંગીતની જુગલબંધી, કાગળનું નાવડું, બાદશાહી ખાણું, આત્મચિત્રો જે મકરંદભાઈ શબ્દ આપ્યો છે, સહજ અને સ્વૈર પ્રવાહ, વિશ્રાંતની ક્ષણો, અશબ્દ સંવાદ, મન વેધુઓનો વારસો અને ભાવૈક્ય. આટલા શબ્દ પરથી હું અત્યારે કામચલાઉ વ્યાખ્યા બનાવું, પછી છેલ્લે હું એક વ્યાખ્યા આપવાનો છું, પણ અત્યારે કામચલાઉ વ્યાખ્યા પરથી એ દિશામાં જઈશ. પરસ્પર ભાવૈક્ય સધાયું હોય એવા મન વેધુઓના આત્મચિત્રો. ફરીથી રિપીટ કરું છું, પરસ્પર ભાવૈક્ય સધાયું હોય એવા મન વેધુઓના આત્મચિત્રો. હવે આ બે વ્યાખ્યામાં સર્જન ક્ષેત્રના બંધનોથી પેલે પાર આપણને લઈ જાય છે. એક લાક્ષણિકતા આ નીકળે છે અને બીજી લાક્ષણિકતા આ વ્યાખ્યામાંથી એ નીકળે છે કે અનિર્વિચની અથવા તો ઇન્દ્રિયાતીત જે છે એનો નિષેધ આમાં નથી થતો આ વ્યાખ્યામાં, આત્મચિત્રો જ્યારે કહીએ છીએ ત્યારે. એટલે લિટરરી એલિમેન્ટ વાળું તત્વ હજી આમાં છે એવું આપણે એ દિશા સુધી આપણે જઈ શકીએ છીએ. હવે દેરીદાની વ્યાખ્યા છે, જે દેરીદાની વ્યાખ્યા લિટરરી સ્વરૂપોની પહેલે પાર જાય છે. એ વ્યાખ્યા છે, literature seemed to me to be institute which allows one to say everything in every way but not anything. The space of literature is not only that of an instituted fiction but also a fictive institution which in principle allows one to say everything. હવે આ બધું જ જે બધી જ બાઉન્ડ્રી તોડીને, એટલે કે સ્વરૂપોની બાઉન્ડ્રી પણ તોડીને દેરીદા આપણને બધું જ જે કહેવું છે એને લિટરેચર કહેવા સુધી લઈ જાય છે. હવે દેરીદાએ એ પછી લિટરેચરની જુદી જુદી કોટીઓ આપી છે અને કોટીઓમાં પત્રને બેલેટ્સને એને સાહિત્ય સિવાયની બીજા એક સ્તરમાં મૂકી છે, પણ હવે એને વિભાવનાબદ્ધ કરી શકાતું નથી. એટલે દેરીદાએ જે પોસ્ટકાર્ડ નામનું પુસ્તક આપ્યું છે એમાં એણે ઘણું બધું લખ્યું છે અને એમાં પત્રને એણે પત્રની વ્યાખ્યા આપી છે. જે પોસ્ટકાર્ડ જે વાક્ય છે અને હું જે પહેલાં બોલ્યો છું એને હું ફરીથી બોલી જાઉં છું. A giving which gives only its gift but in the giving hold itself back and withdraws. Such a giving we call sending. અને આના પરથી એ વ્યાખ્યા છે સ્મોલ લાઇબ્રેરી એપોક્લિપ્સ. એપોક્લિપ્સ એટલે સાક્ષાત્કાર, નાનકડો લાઇબ્રેરી પ્રકારનો અને નાનકડો સાક્ષાત્કાર. અને પછી એક શબ્દ ઉમેરે છે ફ્રેગમેન્ટ્સ ઓફ એપોક્લિપ્સ, એટલે કે સાક્ષાત્કારના ટુકડા છે. એટલે આપણે હમણાં હું લિખતીનું આવું છું, એ જે પત્ર છે એ ગુજરાતી સાહિત્યના પત્ર સાહિત્યનો મોટામાં મોટો સાક્ષાત્કાર છે અને સાક્ષાત્કારના જુદા જુદા ટુકડા, એ હું મારી રીતે કહું છું, કિશોરભાઈ બોલ્યા એમાં ઇન્ટરફિયર નથી કરતો, પણ સાક્ષાત્કારના ટુકડાઓ ભેગા થયેલા છે. એટલે એ સાક્ષાત્કાર અને ફ્રેગમેન્ટ્સ ઓફ સાક્ષાત્કાર. પણ ફ્રેગમેન્ટ્સનું હવે સ્વરૂપ કેવી રીતે બાંધવું એ દેરીદામાં આપણને નથી મળતું. એટલે ફ્રેગમેન્ટ્સનું સ્વરૂપ બાંધવા માટે આપણે જવું પડે છે દેલ્યુજે પાસે. દેલ્યુજે માઇનર લિટરેચરની વિભાવના આપી. દેલ્યુજે અને ગુતારીના ઘણા બધા પુસ્તકો છે, એમાં એક કાફકાવાળું જે પુસ્તક છે એમાં માઇનર લિટરેચરના ત્રણ કેરેક્ટરિસ્ટિક આપે છે. પહેલું કેરેક્ટરિસ્ટિક ડીટેરિટોરિયલાઇઝેશન ઓફ લેંગ્વેજ, લેંગ્વેજને ક્ષેત્રીયતાની પાર લઈ જવું. એમાં સ્વરૂપની પાર નીકળવાની પણ વાત છે, કલ્ચરની બહાર નીકળવાની પણ વાત છે, પોલિટિકલ બાઉન્ડ્રીની બહાર નીકળવાની પણ વાત છે. બીજું છે the connection of the individual to a political imagination, એટલે પોલિટિકલ જે રિલેશનશીપ છે એની સાથેનું કનેક્શન. અને ત્રીજું છે, આ મહત્વનું છે, the collective assemblage of enunciation, એટલે જે ડિસ્કોર્સ છે એનું એસેમ્બલિંગ, એટલે આપણે જે અભિવ્યક્તિ કરીએ છીએ એનું એસેમ્બલિંગ કઈ રીતે થાય છે એ એસેમ્બલિંગ. હવે આ એસેમ્બલેજ જે થિયરી છે ને એ ડેલ્યુઝના બીજા એક પુસ્તકમાં છે, એ થાઉઝન્ડ પ્લેટસ, બરાબર. એ એસેમ્બલેજ થિયરીની બે ત્રણ વસ્તુ લાક્ષણિકતાઓ તમને સમજાવું છું.
પત્રો પર
પત્રો પર બેન આવું પણ આ જ કહીશ
વિદ્યાર્થી માટે ભારે થઈ ગયું.
ના, પણ પત્રનું સ્વરૂપ જ મેં પકડ્યું છે બેન, અને પછી જે એપોક્લિપ્સના ટુકડાઓ છે એની હું ઉલ્લેખ કરી દઈશ. In assemblage theory, assemblage are formed through the processes of coding, stratification and territorialization. Any one philosophical context never operates in isolation. એટલે એસેમ્બલેજના ટુકડાઓ છે એનું એસેમ્બલેજ કઈ રીતે ફોર્મ કરવું, તો કે એની ત્રણ બાબત આપી છે. પછી બીજું એક છે એસેમ્બલેજ એ જે તેજપુંજ, એના માટેનો શબ્દ છે કન્સ્ટેલેશન ઓફ એસેમ્બલેજ, અને એને ત્રણ રીતે કહે છે. એનું સ્ટ્રેટિફાઈડ કરવું છે, અને સ્ટ્રેટિફાઈડ કઈ રીતે, તો કે સિમ્બોલિક લોમાં. હવે આ સિમ્બોલિક લો છે ને એ લકાની લેંગ્વેજ આવે છે.
સંજયભાઈ, છોકરાઓ છે, એમને થોડું ગુજરાતીમાં લાવો.
બેન લાવું છું, તમે 2 મિનિટ નિરાત રાખો બેન, લાવું છું. લકાની જે સિમ્બોસિસની જે લેંગ્વેજ છે એ આપણા આર્ટ અને કલ્ચરમાં જે બધું આવે છે, અને ખાસ તો એનો ઉલ્લેખ એટલા માટે કરું છે,
એ લોકો ન ડેરીદા ભણે છે, ન લકા ભણે છે, ન કશું ભણે છે. એલિયટ થી આગળ ભણતા જ નથી.
બે મિનિટમાં આવું છું બેન. એટલે જે સિમ્બોસિસ લેંગ્વેજ છે એટલે ક્રિપ્ટેડ ભાષા છે, એ સાહિત્યની ભાષા છે, એટલે સાહિત્યની ભાષાનું જે પરિમાણ છે એ પત્રમાં એ ઉમેરે છે. એટલે આ ત્રણ વસ્તુ જો થાય છે તો પત્ર ઉપર આવે. એટલે હું ડાયરેક્ટ બધું છોડી દઉં છું. હવે આના આધારે તમે પત્રની ચાર લાક્ષણિકતાઓ તારવી શકો. પહેલી લાક્ષણિકતા છે એપોક્લિપ્સ, એટલે કોઈ પણ પ્રકારનો સાક્ષાત્કાર. સાક્ષાત્કાર એટલે અંદરથી આવેલું, આપણે સાદી ભાષામાં કહીએ તો, જો એ નહીં હોય તો પત્ર નહીં થઈ શકે. પછી બીજું છે એસેમ્બલિંગ, એટલે જો એના ટુકડાઓને તમે જોડશો નહીં કોઈ ફોર્મમાં તો એ પણ નહીં થઈ શકે. ત્રીજું છે સિમ્બોસિસ ઓર્ડર, એટલે આર્ટની જે ભાષા છે એ એક ક્રિપ્ટેડ ભાષા છે, સાંકેતિક ભાષા છે લક્ષણા વ્યંજનાની એ. અને ચોથું છે ભાવૈક્ય. પત્રની આ ચાર લાક્ષણિકતા કહું છું, બરાબર. એટલે આના આધારે હવે પત્રની સમીક્ષા કઈ રીતે કરવી એ આપણે થઈ શકે. હવે તમે જે કહો છો, પણ આ ચાર લાક્ષણિકતાના આધારે હું એ મુદ્દા પર જાઉં છું. થિયરી વગર ટેક્સ્ટમાં જવાનું મને પસંદ નથી આવતું, ખબર નહીં.
બરાબર છે, પણ વિદ્યાર્થીઓ જ્યારે આપણે એ લેવલે જવું જોઈએ.
ઓકે, હવે દેરીદાનો જે શબ્દ છે ફ્રેગમેન્ટ્સ, એ દેરીદાએ જે સ્વરૂપબદ્ધ નહોતો કરી આપ્યો એ આપણને ડેલ્યુજે કરી આપે છે, એ એસેમ્બલ કરી આપે છે. હવે સ્વામી અને સાંઈ અને ખાસ કરીને સેતુબંધ, એમાં સાક્ષાત્કારના આ કેટલા કેટલા ટુકડાઓ છે એ ટુકડાઓને હું પહેલાં બોલું છું, પછી એમાંથી એક બેની ડિટેલમાં હું જઈશ. એક માતા પિતાની સેવાના પત્રો છે, એ એક સાક્ષાત્કારનો ટુકડો. સરોજના ભજન સંગ્રહ વિશેના જે પત્રો છે એ એક ટુકડો છે. શ્રેણી વિજાણંદ વિશેની આખી પત્રાવલીની પત્રોની જે સાંકળી છે એ એક ટુકડો છે. પછી સેતુબંધમાં ચૈતન્યવાદી અભિગમ છે જે સમીક્ષાનો અર્થઘટન કરવાનો, એના 12 પત્રો છે. પછી શબ્દાર્થ વ્યુત્પત્તિ, સેતુબંધ પુસ્તકની ઉત્પત્તિ જ ચુંદડી શબ્દની વ્યુત્પત્તિ પૂછીને મકરંદભાઈએ કરી હતી, એટલે શબ્દાર્થ વ્યુત્પત્તિના પત્રો છે. પછી છે મકરંદ દવે અને હરિવલ્લભ ભાયાણીની સંશોધન પ્રક્રિયા વિશેના પત્રો, એ 12 પત્રો છે. પછી સાહિત્ય તત્વ અને એની સંલગ્ન બાબતો વિશેના પત્રો લગભગ 10 મળે છે. પછી ચૈતન્યવાદી અભિગમના જે તંત્ર સાધનાના જે પત્રો છે એ 35 પત્રો છે. પછી એકબીજાના પુસ્તક વિશેના પ્રતિભાવોના જે પત્રો છે એ 14 પત્રો છે. અને બીજાના પુસ્તક વિશેના નિરીક્ષણો અને સમીક્ષાઓ કે મર્યાદાઓ કહીએ છીએ એ પ્રકારના છે. અને એના ભજન વિદ્યાપીઠની જે સ્થાપના કરવી હતી એની જે વિચારણા હરિવલ્લભ ભાયાણી અને હસુ યાજ્ઞિકને એ લોકો બધા સાથે કરી, એના લગભગ નહીં નહીં તો 26 પત્રોમાં એની વાતો આવે છે. એટલે આ ફ્રેગમેન્ટ્સનું ફોર્મ કઈ રીતે આ પત્રોમાં એકબીજા સાથે સંકળાય છે અને એની સાંકળી રચાય છે, બરાબર. અથવા તો એક પત્રનો જવાબ પાંચમા પત્રમાં હોય, એક પત્રનો જવાબ સળંગ પત્રો પત્રો દ્વારા ચાલ્યો જતો હોય તો એ 10-15 પત્રો સુધી હોય. તો આ જે ફ્રેગમેન્ટ્સના ટુકડાઓ રચાય એનું એક બંધારણ થાય છે અને એ બંધારણ એ પત્રો છે. હવે આમાંથી અમુક ટુકડાઓ વિશે હું તમને વાત કરું છું. એક છે લોકકથાના આધ્યાત્મિક અર્થઘટનો કરે છે એ, અને આ જે મકરંદનો જે સૌથી મોટો સાક્ષાત્કાર છે આ આખા બધામાં એ છે મકરંદનો ચૈતન્યવાદી અભિગમ, જેનો વારસો હજી આપણે પૂરેપૂરો આગળ ધપાવી શક્યા નથી, એનું મોટામાં મોટું પ્રદાન છે. એટલે અહીં શૃંગાર મંજરીની કથા, સિંહાસન બત્રીની કથાઓ, એની આંતરકથાઓ અને લોકકથામાં અબોલા રાણીની કથાઓ વિશેની જે લોકસાહિત્યની જે બધી વાતો કરવામાં આવી છે એ બધી આમાં સમાવેશ પામે છે.
એક નાનકડો પેરેગ્રાફ. જયંત કોઠારી સંપાદિત મધ્યકાલીન ગુજરાતી જૈન સાહિત્ય પ્રદ્યુમ્ન વિજયજી તરફથી મળ્યું અને આ કથાઓમાં પડેલા ઇંગિતો ચમકી ઉઠ્યા. ઉદયભાનુ રચિત વિક્રમચરિત્ર રાસ મારી પાસે નથી, પણ વિક્રમ અને 32 પૂતળીની વાર્તા હું વાંચી ગયો છું. તેમાંથી કથાના બાહ્ય ક્લેવરમાંથી જે અંદરનો પ્રાણ ધબકે છે તેની કંઈક ઝાંખી થઈ છે. મારાથી આ વિશે કેટલું થઈ શકે તેની મને ખબર નથી, પણ સુભાષ દવેને મેં પત્ર લખ્યો છે ને કથાના મૂળમાં જવા માટે સહભાગી થવા નોતરું આપ્યું છે. આ મધ્યકાલીન કથાઓ વાવ જેવી લાગે છે. તેના દરેક સ્તર અને વિસામા પર ઘણા શિલ્પ કંડારેલા છે અને જો એને જોવા માટે થંભી જઈએ તો ઊંડેરા જળ સુધી પહોંચી શકાય એમ નથી. અને બાથમાં અને ઉતરીને ખાલી ઘડે પાછું આપવું તો એમાં આપણી નાનપ છે. એટલે એ ઊંડે સુધી ઉતરવાની એમાં વાત છે. અને મકરંદભાઈનો સરસ જવાબ આપે છે, તમે પરંપરાગત કથાઓના, લોકકથાઓના ગૂઢ અર્થઘટનની વાત છેડીને મારી પંડિતાઈને ઉશ્કેરી, અને પછી એ જુદી રીતે ત્રણ ચાર મુદ્દાઓની વાત કરે છે. તો આ જે સાંકડી જે રચાઈ છે એ મકરંદભાઈ બીજી એક જગ્યાએ કહે છે, પણ એ મુદ્દો હું થોડા થોડા સ્કીપ કરતો જાઉં. હવે બંનેની સંશોધન પ્રક્રિયા વિશેની જે વાતો છે એ પણ ખૂબ મહત્વની છે. પત્ર 78માં સેતુબંધમાં કહે છે, એમાં મારો બેવડો દોષ છે. ભાયાણી સાહેબ કહે છે, અત્યારના દવાદારૂ, ઉપચાર, ડૉક્ટર, વૈદ્યોનો પૂર્વગ્રહ કહી શકાય તેવો ડર અને તેથી રીતસરનો માંદો ન પડું ત્યાં સુધી ગમે તેમ ખેંચવાનું વલણ અને બીજું શોધકામનું ઘેલું શરીર સાથ આપે કે ના આપે. અને મકરંદ એનો જવાબ આપે છે એ જુદી રીતે. પછી મકરંદ પોતાની સંશોધનની પ્રક્રિયા વિશે વાત કરે છે. પાઠ અને અર્થની બનતી ચોકસાઈ કરવી એ પ્રથમ સોપાન, તાત્પર્ય બરાબર સમજવું એ બીજું સોપાન, અને સાંસ્કૃતિક પરંપરામાં તે તે સમયના આચાર પરત્વે તે લખાણની પ્રભાવકતા કે મૂલ્યવત્તા આંકવી તે ત્રીજું સોપાન. આ પોતાના સંશોધન પ્રક્રિયાની વાત કરે છે અને આમાં જે કંઈ થોડુંક થઈ શકે તે કરતા રહેવાનો આનંદ છે. મકરંદભાઈ બીજી એક જગ્યાએ વાત કરે છે, મારી તકલીફ એ છે કે મૂળ પરંપરાનો આધાર ટાંકીને જ મારે અનુભૂતિ કહેવાતા પ્રદેશમાં પગ મૂકવાનો છે. વ્યક્તિગત કલ્પનો, માન્યતા કે અનુમાનમાં પડવાનો ભારે ભય છે અને બને તેટલું બિનઅંગત અને પૂર્વસૂરીઓ સાથે સંગત આવે એ ગાળી ચાળીને લેવાની વૃત્તિ છે. શ્રુતિ, યુક્તિ અને અનુભૂતિ ત્રણેય એકતાર નથી થતા ત્યાં અંદરથી બરાબર અજવાળું થતું હોય તો પણ કલમ થંભી જાય છે. મને એ બાબતમાં યુંગ ગમે છે. પોતે જે તારણ પર આવ્યા એના મૂળમાં જે અનુભવો હતા એનું જુદું પુસ્તક કર્યું, પણ એ પુસ્તકમાં એના વિશેના અનુભવો વર્ણવ્યા નહીં. આ પશ્ચિમનો અભિગમ તંદુરસ્ત છે. અહીં તો બાબાજી, માતાજી, મહાયોગી, પૂર્ણયોગી, સિદ્ધયોગીને નામે ગમે તે ચાલે અને આમાંથી તો અરવિંદ જેવા પણ બાકાત ન રહ્યા એ ભારતની ભારે કમનસીબી છે. એટલે સંશોધન વિશેની આ જે વાતો અને ફ્રેગમેન્ટ્સનો ટુકડો છે એ સૌથી વધારે મહત્વનો છે.
પછી શ્રેણી વિજાણંદ વાળી જે આખી સિરીઝ છે એ સ્વામી અને સાઈમાં આવે છે, એનો એક પેરેગ્રાફ છે. શ્રેણી વિજાણંદ માટે શાબાશી આપી, એ કારુણ્યમયી કલાવંતી માટે મેં ખોબલે ખોબલે આંસુ સાર્યા છે, મકરંદ દવે કહે છે. અને પછી એના જવાબ, મૂળ કથા મેઘાણી સાહિત્યમાં છે, પછી એ કથા ક્યાંથી ક્યાંથી ઉતરી આવી છે એ વિશેની વાતો દાદા કરે છે. દાદા પોતાને સમજવા માટે શ્રેણી વિજયાનંદની જે ટેક્સ્ટ છે એ પોતાને ન સમજાતા જે શબ્દો છે એની નીચે અંડરલાઇન કરી મકરંદ દવેને મોકલે છે, મકરંદ દવેને સમજાવે છે. અને આ પછી મહેન્દ્ર મેઘાણી એની પુસ્તિકા પ્રગટ કરવાના છે એ વિશેની બધી વાતો થાય છે. પણ એ વિશેની બધી વાતો શ્રેણી વિજાણંદવાળું મારું લખાણ સુખેથી પુસ્તિકામાં છાપી શકો છો, પણ હું એડિટ કરી આપું તે રૂપમાં, મનવેધું કહેવાય ને, જે જુદા પ્રકારની કેરેક્ટરિસ્ટિક, તે રૂપમાં તેમ કરવા સારું મારે જે પુસ્તિકા ચિરંજીવીભાઈ મહેન્દ્ર છાપવા માગે છે તેના પૂરા છાપેલા ફરમાં તેના આગલા પાછલા ટાઇટલ પેજ, અર્પણ પત્રિકા, પ્રસ્તાવના, ઉપોદઘાત, શુદ્ધિપત્ર, સાંકળિયું, જાહેર ખબરો, જે કંઈ તેમાં છાપવાનું હોય તે તમામ સાથે આખી પુસ્તિકા મારી સાથે આવવી જોઈએ. અને પછી જ્યારે આવે છે અને ઘણી બધી છાપ ભૂલો હોય છે ત્યારે દાદા લખે છે, ખાલો ખતો રૂસ્સાર તો હે ચાર યાર કે સબ ખૂબ, એટલે દોસ્ત આકર્ષક તો ખૂબ છે, પણ પર સચ તો યહ હે કે ખુદા ઇનસે કામ ન ડાલે, પણ ભગવાન એનો મેળાપ ના કરાવે કે એની પાસે ના લઈ જાય. તો આ પત્રાવલી એ આખી જે સિરીઝ છે, પત્રોની જે સાંકળી છે એ ત્યાં પૂરી થાય છે. પછી મા વિશેના જે એના સાંઈ અને એ જે ભાવૈક્ય સધાય છે, મને વ્યક્તિગત રીતે સેતુબંધ જોડે જે કનેક્શન થાય છે આપણું, એના કરતાં સ્વામી અને સાંઈમાં આપણું કનેક્શન વધારે થાય છે. અને કનેક્શન વધારે થવાનું કારણ પેલું ભાવૈક્યની જે લાક્ષણિકતા છે એ છે. મા વિશેના પત્રોમાં દાદા વારંવાર મકરંદ દવેને કહે છે કે તમે આવો આવો, એ જ્યાં હોય છે ત્યાં આવવાનું કહે છે, પણ એનો જવાબ એક આ પત્રમાં જે આપે છે એનું હું એ વાંચીને હું પછી બેસી જાઉં છું. ઘણું છે પણ પછી થશે.
અને વિનોદભાઈ નો એકાદી વાત કર, વિનોદ મેઘાણીયાને.
ના, વિનોદભાઈમાંથી મેં જે દાદાએ જે ત્રણ ભાવની પરિસ્થિતિ લીધી છે એ કોટેશન ખાસ મહત્વનું લીધું છે, જે મને વ્યાખ્યામાં ઉપયોગી થયું છે. પણ આમાં મેં પત્રમાં એનો ઉલ્લેખ નથી કર્યો, કારણ કે મને સાહિત્યિક ઓછા લાગ્યા, વ્યક્તિગત વધારે લાગ્યા. દાદાએ પણ કીધું છે કે તમને પત્ર લખવાના કારણે હું મેઘાણીની સાથે રહી શકું છું, એટલે આ પત્રો લખું છું. એટલે સાહિત્યિક દ્રષ્ટિએ બહુ ઉપયોગી નથી, પણ મકરંદભાઈ પોતે એના કારણે મેઘાણી સાથે રહેતા એવું અનુભવતા, એટલે એ જુદી વાત છે. પૂજ્ય દાદાની સેવામાં છેલ્લું વાંચીને પછી બેસી જાઉં છું બેન. જત ગોંડળથી લિખિતંગ છોરું મકરંદના પ્રણામ વાંચજો.
બાદ લખવાનું કે આપનો કૃપાપત્ર મળી ગયો છે. મારા માતુશ્રી ગઈકાલે તાવમાં પટકાયા હતા. રાતે તાવ ભારે, પણ અટાણે સવારમાં સારું છે. મારી બહાર નીકળી શકવાની આશા આમ ઠગારી નીકળી. ગઈકાલ રાતનો એક માર્મિક પ્રસંગ, નાનો પણ ઊંડાણભર્યો ટાંકો. માતુશ્રીનું માથું દાબતો હું બેઠો હતો ત્યાં એક મિત્ર મળવા આવ્યા. વિવેક ખાતર આવકાર આપી હું તો પાછો માતુશ્રીના ઓરડામાં. માતુશ્રી તો હવે સારું છે ને, તું બહાર જા, તું અહીંયા બેઠો છે તે મને મુદ્દલ ગમતું જ નથી. આવું કંઈ બહાર કાઢવા મથ્યા ને બંદા ખસે જ નહીં. પેલા ભાઈ સમજુ હતા તો રવાના થયા, પણ પોતાના દુઃખ કરતા મારા મિત્ર સાથે હું લહેરથી વાતો કરું એ જોવાની જ બાની ઈચ્છા. અને આ રીતે બેઠકમાં તો શું, મને એ ઠેઠ કોસાની પણ ધકેલે. દાદાને કહે છે, જે દાદા છે જ, મને સાવ સારું છે, તું તારે ખુશીથી જા. એમાં પૂર્વાર્ધના જૂઠાણા પર ઉત્તરાર્ધના પ્રેમની જીત વાંચી શકાય. પણ ગમે તેટલો બાઘા મંડળ જેવો હોવા છતાં હું એટલી ગાંઠ વાળી બેઠો છું કે બાના બોલને બદલે એમની તંદુરસ્તી જ બોલી ઉઠે ત્યારે હું નીકળું ને આ ઘડીએ તો એ શક્ય લાગતું નથી. એટલે એક સંશોધકની અંદરનો પ્રેમ અને ઊંડાણનો જે એકતારો છે અને પછી જે આખો ચૈતન્યવાદી અભિગમ જે ગુજરાતી સાહિત્યમાં આવે છે અનન્ય એમ. અને એનો વારસો ભલે મકરંદભાઈ, મનોજ રાવલ ને નાથાલાલ ગોહિલને બધા આવ્યા છે, પણ ચૈતન્ય ઇવન એક વખત 2 મિનિટ, એક વખત જે કીધું હતું દલપત પઢિયાર સાહેબે કે મકરંદભાઈ જે કામ કરી આપ્યું છે એને અમે 10% પણ આગળ વધારી શક્યા નથી. એનું મુખ્ય કારણ છે આ ચૈતન્યવાદી અભિગમની આપણી અપૂર્તતા, બરાબર? અને જેનો એક નકશો મકરંદભાઈના પત્રોમાંથી મળે છે, બરાબર? આટલું કહીને મારી વાત પૂરી કરું.
પણ હજી એક વાત કહું, મકરંદભાઈ અને સ્વામી સરદાર પટેલનું ચરિત્ર લખવાની ના પાડી એ કહું
એ બેન આખો એક મુદ્દો મેં કાઢેલો, પણ સમયના અભાવે.
નહીં તો કહો, એ
પણ
અરે બેન કહે છે, સામેથી પરમિશન આપે છે.
ખરેખર કરવા જેવું છે કે નહીં લખો એવું એને કહ્યું છે.
ઓકે
એ કહો, બહુ સારો મુદ્દો.
બેન, એની પહેલા હું બે વાક્યો સૈદ્ધાંતિક બોલીશ, મને આટલી છૂટ આપવાની.
બરાબર છે, બરાબર છે, એમાં ખોટું નથી.
હા હા, દેરીદાએ એક શબ્દ સમજાવેલો છે, પોસ્ટકાર્ડ. બેન મેં પોસ્ટકાર્ડ વાંચી વાંચીને 6 મહિના મથી ગયો ને એટલે બધું બહાર નીકળે છે, કારણ કે એમાં હું ખૂબ મથ્યો છું. બટ યસ નામનો એક ફ્રેન્ચમાંથી શબ્દ, જર્મનમાંથી શબ્દ એને સમજાવ્યો ને એનું એને કોઈ ટ્રાન્સલેશન ના મળ્યું, અને એનું ગ્રીકમાંથી એનું કંઈક ટ્રાન્સલેશન થાય છે મસીહા. મસીહા એટલે કોણ? તો કે ભગવાનનો જે મેસેજ આપે છે એ, બરાબર? એટલે ભગવાનનો મેસેજ છે તો વારસો છે. હા, ગાર્ડિંગ કહ્યું છે, લીગસી નહીં, ગાર્ડિંગ કહ્યું છે. એટલે પત્રોને દેરીદાએ બીજા એક અર્થમાં વારસો કહ્યો છે. એટલે મેં મારા પત્રનું ટાઇટલ આપ્યું છે અને રાજેન્દ્ર શાહની પંક્તિનો ઉપયોગ કરીને કે વિલુપ્ત વાણીના શબ્દોનો વારસો. એટલે આ એ રીતના વારસો છે, અંદરથી છૂટી ગયેલો વારસો અને પોતાને પાછા બેગ ખેંચી લીધાનો વારસો છે, એટલે એ જુદો છે. પણ હવે બેને કહ્યું છે,
એ અદ્ભુત જવાબ છે. એટલે
હા એક જ મિનિટ હો બેન.
પૂરી ડાયરીમાં લખ્યું છે?
ના ના, બધું આમાં જ છે, પણ હવે મળે તો સારું છે.
ટાંકણી માજું હે.
કઈ નહીં, કઈ નહીં, ચાલશે ચાલશે ભાઈ.
રહેવા દો, પછી આખું લખીશ. પણ ઓકે, એ વારસાનો આખો સંદર્ભ જુદો છે. તમારી વાતને જુદી રીતે પણ હું આખું કન્ક્લુઝનમાં મૂકી દઉં. સ્વામીએ મકરંદ દવેને વારંવાર મેઘાણી સાથે સરખાવ્યા છે સ્વામી અને સાઈમાં, અને એવું ચોખ્ખું કહ્યું છે કે મેઘાણીના વારસાને જો કોઈ આગળ ધપાવી શકે તો તમે એક જ છો, બીજું કોઈ નથી. બરાબર? અને મકરંદ દવે એનો જવાબ પણ આપ્યો છે કે હું બનતો પ્રયત્ન કરીશ જુદી રીતે, મારે એના અર્થઘટનો કરવા છે અને મારે સંત સાહિત્યનું જે પિંડ છે એને આપણી જે વેદોક્ત જે સમયગાળો છે એની સાથે પણ જોડવી છે. અને આ બંને કામ મકરંદભાઈ કર્યા છે અને એ કર્યા છે. અને પછી તો એને ઘણી વખત ગુરુ અને ગુરુ માનતા હતા, કારણ કે એની ઉંમર 33 વર્ષ અને દાદાની ઉંમર 72 વર્ષ, એટલે બે વખત તો ચેતવ્યા છે કે તમે એક છાપું અને એક આ સરદારવાળું જીવનચરિત્રનો પ્રસંગ. એટલે મકરંદ રાજકોટમાં કોઈ છાપું શરૂ કરે છે મિત્રો, અને દાદા કહે છે કે જો ખબરદાર જો આવું કર્યું, કોમર્શિયલ આર્ટમાં તમે જતા રહેશો તો ઉમિયાશંકર નૃત્યકાર, હા, એટલે તમે રહેવા દો.
અવળા માર્ગે ક્યાં ચડ્યા?
અને એક છાપાનો પ્રસંગ અને એક જીવન ચરિત્રનો પ્રસંગ. આ પ્રસંગને હું જુદી રીતે પછી મરમ જાણે મકરંદમાં મકરંદભાઈ નિરંજન રાજ્યગુરુને કોમર્શિયલ કલાકાર થવાની ના પાડે, બરાબર? જે વચન બોલ્યા વગર મનોજ રાવલે આખી જિંદગી નિભાવ્યું, જે અંતર્મુખી રહીને, બરાબર?
ડાયરામાં નહીં જવાનું.
હા, નહીં જવાનું. એટલે એ મેઘાણી સુધીનો જે વારસો છે એ છેલ્લે નિરંજનભાઈ અને મનોજ રાવલને એ બધા લોકો સુધી આવે છે. પણ ચૈતન્યવાદી અભિગમનો જે ઉઘાડ થવો જોઈએ એ મકરંદભાઈ જેવો થઈ શક્યો નથી. આટલું તો આપણે કહેવું જ પડે. અસ્તુ.